વાહ યાર, આ જંગલ તો હે કેમ તો ફેમિલી, આ જંગલ જેટલું ખૂબસૂરત હોય ને એટલું ભયાનક હોય. એ ભાઈ એ ઓ હોય. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી, અત્યારે છે ને જલ્દી જલ્દી ઉઠી જાય, કેમ કે અમારે જવાનું છે ગરમ કુંડમાં નાવા. ને હાલનો પ્લાન તો વાંધો એ કાલે અમે હું નક્કી કરતા ને અત્યારે હું નક્કી છું એનું નક્કી નથી, તો હવે પછી જોઈએ છે. બાકી છે ને જલ્દી જલ્દી ઉઠી ગયા છે. હાલો ભાઈ, મજા આવી ગઈ હાજે?
હા.
હે તો જવું કે?
હા.
હાલો ફેમિલી, ઓલે મંદિરની ઉપર જે મોર બેઠો ને એ હાલના આરતી છે ને એવાય બેઠો હતો ને અત્યારે મેં બેઠો. હવે અમને તો હજી કંઈ ખબર નથી આરતી થઈ ગઈ કે નથી. ફેમિલી, તો આ છે ને ગરમ પાણીનો કુંડ છે. હું છે ભાઈ, આ ભાઈને થોડુંક વધારે ગરમ પાણી લાગ્યું છે. હે, તમને લાગ્યું છે? એવું છે, થોડુંક વધારે ગરમ જ છે. તો છે ને હવે શું કહેવાય કે ગરમ કુંડનું પાણી છે તો ગરમ જ પાણી હોય ને, પણ થોડુંક વધારે છે એવું છે. ગરમ છે પાણી?
ગરમ પાણીમાં કુંડમાં ગરમ પાણી જ હોય.
ગરમ પાણી જ હોય. ગરમ કુંડમાં સ્નાન કરીને મજા આવી ગઈ, થોડુંક વધારે ગરમ પાણી લાગ્યું. ચાલો વગશું ને. હા ફેમિલી, પાછા દર્શન કરી લીધા ને અત્યારે વાગી જશે આઠ ને અમારે અત્યારે છે ને નીકળવાનું છે. ક્યાં જવાનું છે આજે આપણે?
Hanuman Gala.
Hanuman Gala. Hanuman Gala જવાનું છે ભાઈ. હવે અહીંયા રસ્તા આ રમેશ કહે કે બેન છે કે ના જવાય એવો રસ્તો નથી, હવે વરસાદના કારણે હું એ ખબર નથી, પણ જવું છે તો હવે જઈ જોઈએ હવે કેમ જોઈએ પછી ખબર પડે ને.
ના જઈએ પછી ખબર પડે.
અમે પાછા અત્યારે દર્શન કરી લીધા ને હવે નીકળીએ જલ્દી જલ્દી. હવા વહી લા, હવા વહી વહી હવા. હા, હવા વહી આમાં. હા શું એટલે વહી ગયેલી છે તો અહીં બેહાડતો જાવ ને તમને એમ એટલે બોલાવી લીધા. વાહ વાહ યાર, હનુમાનગાળાના રસ્તામાં આવી ગયું છે Water grossing. અમે અત્યારે આવી ગયા છીએ જંગલની અંદર ને બસ હવે મંદિર છે. હવે કેટલા Water grossing આવે એ તો નથી ખબર, પણ આ પેલું છે. હવે ગાડી વટી જાય કે ન વટે એ મને ના ખબર. ઉતરવાનું છે, હવે ઉતરવાનું આમ તો કહે કે અલાઉ નથી, પણ અમે ઉતરતા નથી. પણ હવે જોઈ છે ગાડી વટી જાય તો ઠીક છે, નકર આ બેન ઉતાર નાખે, હું ગાડી લઈને વિયો જાય.
હા.
વટશે કે નહીં વટે?
એ જઈશ ને.
થોડુંક અઘરું છે મોટા, ગાડી વટે કે ન વટે જવા દો કેમ થાય. હલતા ન બે. લ્યો લ્યો લ્યો, ઉતરો. હાલો હવે બે ઉતરો, ડાયરેક્ટ ગડી ગઈ ગાડી.
હે. આમ ઓવરે.
તારે બે બે હે એ તો આગળ બે.
હા.
બોલો ભાઈ હાલી નહીં. પેલું વોટર ક્રોસિંગ થઈ ગયું આપણું કન્ફર્મ. બૂટ પલાળી નાખ્યા છે તઈને નહીં એટલે ઉપાધિ નહીં. હવે બીજું હજી સો ટકા આવશે, કેમ કે હું પહેલી વાર આવ્યો હતો ને ત્યારે બે જગ્યાએ હતું પાણી જતું હતું, આગળ જાય પછી ખબર પડે. વોટર ક્રોસિંગ આવ્યું પણ નનફોર્મ તો જ આવ્યું એક, એ તો વટી ગયા. પાછું વોટર ક્રોસિંગ આવી ગયું ને ભાઈ કહે છે ક્યાંથી હાંકવાના, આ બાજુથી નાખવાને કે નહીં ભાઈ અહીં થોડુંક ઓલું છે એટલે હું કે ભાઈને પહેલા મોકલી દીધા ને હવે અમે અહીંથી ગાડી લઈને જઈએ. ઓલા વખતે એમાં એવું છે કે અંદાજ થોડોક ઓછો પડ્યો ને ડાયરેક્ટ છે ને ગાડી વધારે ઓલું થઈ ગયું એટલે હાલે એમ હતી નહીં ગાડીમાં ત્રણ સવારી, એટલે એકને ઉતરવું પડ્યું. હવે કરી નાખીએ આ વોટર ક્રોસિંગ આપણે. મોટા બહુ ઊંડું હતું ને તો વધારે. હલો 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 બેહો બેહો, હજી એક વોટર ક્રોસિંગ આવી ગઈ લા, વટી જાય કે તઈ જવા દો.
હા તો વટી જાય. હા
પાણી ભરાઈ ગયું. થોડી ભેગા ને મળી ગયા છે સબસ્ક્રાઈબર તો બધા હાથ કર્યો મને. કાકા હું કહેતા હતા તમે? એટલે આવડે હાથ કરતા મને કે ભાઈ ધંધો કરો ને એમ તમને કહેતા, મને નથી કહેતા. ફેમિલી આશ્રમે દર્શન કરી લીધા ને હવે જવાનું છે હનુમાન દાદાના દર્શન કરવાની. યાર મજા આવી ગયા, એટલે શું કહેવાય Adventure વાળું છે. આમ આમ તો હનુમાન દાદાના દર્શન કરવા જઈએ ને Adventure એ બહુ મસ્ત છે. તો હવે હાલીને જવાનું છે એટલે મજા આવશે. અમારા ભાઈ તો ભાઈ મજા આવી મજા આવી. આના એકના બૂટ નથી પેલા, એ આપણે રિટર્નમાં કંઈક કરી નાખશું તમને, ભલે ગાડી પાડવી પડે પણ એને બૂટ પલાળવાના છે, એને ઉતર્યો નહીં ગાડીમાંથી.
પલાળી દેવાના હતા.
મારી આપણે બ્લોક બનાતો આપણે દામ ઊભા ગાડી વાળા પણ જનક પાર્કિંગ કરેલા છે, બરાબર.
જાઓ જાઓ લઈ તમને નહીં હેડવું ચાલો. એ પૂછ્યું કે
Gujarat મને આ ડુંગરો ને દેખાડ્યો,
હું શું હું એ તો કહું પણ
ને મેં ડુંગરો દેખાડ્યો ને મેં આ ડુંગરો દેખાડ્યો ને એમ કે ઓલો ડુંગરો દેખાડ્યો એમ કે.
એને મને ઓલો ડુંગરો દેખાડ્યો, ઓલો ડુંગરો ઓલો ડુંગરો દેખાડ્યો.
કે અહીંયા છે એમ એ ભાઈ બે હવાર દીને એમ જ કરે. હું કે આ જગ્યા અહીંયા હે ને આમ હે ને આમ હે ને તેમ હે ને એમ જ હોય. બાકી શું કહેવાય કે આમ હાલ્યા જાય છે ને મસ્ત આમ શું કહેવાય કે કુદરત. ફેમિલી અત્યારે તો કાંઈ ગાડી છે નહીં એટલે અહીં જરૂર વોટર ક્રોસિંગ ને આપણે અહીંથી હાલવાનું છે. વાહ વટી જવું નથી. ફેમિલી રસ્તામાં શૂટ કરતા હતા મળી ગયા સબસ્ક્રાઈબર તો ભાઈ અહીંના જ છો ને?
હા, એના જો ભાઈ બાજુના ગામના સેવામાં આવે.
વાહ વાહ યાર.
જય શનિદેવ. તમે કેવો નારું હાલ્યા જાય ને યાર, મજા જ અલગ છે એની. એટલે શીકા કેમ સોરવા મળ્યા તમે?
એટલે રમેશભાઈ એમ કે આલી શીકો લઈ જાય કે
તો લેવા છે
હા,
તો આમ સારું કહેવાય એમ કે એમ નીકળે તો કાઢો એમ પીએમ બધું હોય છે, નીકળે કે નહીં નીકળે?
શીકા બધા નાખે અહીંયા
ને નીકળતા ને નાખી હતી ને કાઢી હતી.
એવું હોય.
હા,
આપણને ભાઈ માન્યતાની ખબર નથી, પણ જે છે એ રમેશભાઈ કીધું એવી રીતનું છે. ને હાલો જે આપણે હવે થોડુંક આગળ જવાનું છે ભાઈ. હા હા હા, પડે પડે જાય તમને માથે જોવો તો
એક નંબર
હા
માથે જઈને તો પડાય.
પણ યાર અલગ જ નજારો છે. ને અમે ભાઈ પૂગી જઈએ હનુમાન દાદાએ દર્શન કરી લીધા ફેમિલી. અત્યારે છે ને મંદિર થઈ ગયું છે બંધ. આ ભાઈને ફોટોશૂટ કરવાને અને રીલ જરીક ઉતારવાને ને આમ યાર આ કંઈક નજારો તો અલગ હો, પણ મજા જ અલગ છે. હવે તો ઘડીક વાર છે ને અહીંયા બેહવું છે, આમ પાંચ દસ મિનિટ આનંદ લેવો છે. વાહ યાર, આ જંગલ તો હે કેમ તો ફેમિલી, આ જંગલ જેટલું ખૂબસૂરત હોય ને એટલું ભયાનક હોય, કેમ કે આમાં જંગલી જાનવર હોય, એ શું કહેવાય એની બીક હોય.
એક નંબર
એટલે આપણે તો ત્યાં અંદર નથી જતા, મંદિર પાસે છે, પણ એનું મંદિરના સામેનો નજારો યાર કંઈક અલગ જ છે. નીચે પાણી દઈને આ હા તમે ગમે એટલી વાત કરો પણ જંગલમાં આવે મજા ને. અમારા ભાઈ જો આમ જો ક્યાં જાય છે હે
હવે ખેંચી લે.
એ ભાઈ, એ પાછો વયો જાય આવે અહીંથી એટો હેરીને જઈને ખોટો તું. ફેમિલી બહુ બધી વાર બેઠા ને યાર મજા આવી ગઈ ને. અહીં છે ને નીચે ત્યાં પાણી જઈને તો મને તો નાવાનું મન થઈ ગયું. અત્યારે શું છે થોડોક તડકો થઈ ગયો છે ને, બપોર છે ને તડકો વધારે થઈ ગયો, એમાં ગરમી વધારે લાગે. મને તો પાછું નાવાનું મન થઈ ગયું. સવારમાં ગરમ પાણીના કુંડમાં નાહીને અત્યારે પાછું નાવાનું મન થઈ ગયું, પણ કપડાં એક્સ્ટ્રા લાવેલા નથી યાર. ઓય કેટલી બધી તિતલી, વાહ.
તિતલી તિતલી તિતલી
કોઈ ઇનામ નહીં આપી દે ના,
આંગળી આમાં
રમેશભાઈ આવશે, રમેશભાઈ ના
કોઈ ઇનામ નહીં આપી દે.
એનામ જોતી તો હું આપું.
હું પાણી ભર દે ઓલા પર લે.
હે, પાણી ભરી દઉં હમણાં બોટલ.
હા હા આ ડુંગરો બોલો. હવે થઈ ગયું, જોઈ લે. મેં કીધું એ હાચું હતું કે
મને કાંઈ ખબર નહીં હોય ભાઈ, તમે એ બે હવાર દીના બાદે ને અત્યારે અમે છે ને આશ્રમે પૂકી ગયા ને હવે નીકળી, મજા આવી ગઈ યાર.
હા પૂછ લે. હા પણ
હજી તો Water grossing આવશે પાકું ને.
હા હાલો.
સારું હાલો મિત્ર.
હા
રમેશ, Water grossing આવી ગયું છે, પકડીને બેસજો, જો ખાડા છે રસ્તામાં.
મારે તો
Driver, I am driver.
અમે બે ગાડી લઈને આવ્યા ને ઓલા ભાઈ હાલીને આવે તો. આ રક્ષો રે ભાઈ. છેલ્લું ફાઇનલ Water grossing આવી ગયું છે અમારે. જા ભાઈ, હાલવા માંડ, હાલવા માંડ ભાઈ. જોલા ભાઈ, જો કેમ થાય, જો થાય. કમ્પ્લેટ હો, એટલે પાછી ભેગી. બધા કરતા છે ને આ પેલું Water grossing છે ને બહુ અઘરું છે. હવે અહીંથી અમારે ક્યાં જવાનું છે ને એ હવે તમને કાલ ખબર પડશે. બાકી તો આજના બ્લોગમાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, બાય બાય.